સંખેડા તાલુકાના આનંદપુરા ગામે ઓપરેશન સિંદૂર અંતર્ગત સોંગ વગાડીને ગામની મહિલાઓ ગરબે ઘૂમી હતી. આનંદપુરા ગામમાં નવરાત્રિના આયોજકો દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સૂચના મુજબ સમગ્ર ગુજરાત તેમજ પૂરા ભારતમાં જ્યાં જ્યાં માતાજીના ગરબા થાય છે તેવા સમગ્ર સ્થાન ઉપર ઓપરેશન સિંદૂરની થીમ પર ગીત વગાડી ગરબાનું આયોજન થાય તેવી દેશવાસીઓને હાકલ કરી હતી. વડાપ્રધાનની હાકલની સાથે તાલ મિલાવી આનંદપુરાની બહેનો મા અંબાને દેશમાં શાંતિ અને અમન માટે પ્રાર્થના કરી હતી.
બેન દીકરીના સિંદૂરની લાજ કે કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી રે, એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી. ઓ દુશ્મનોના ઘા અમે ડરી ના ચૂક્યા, મા તારા લાલે કોઈને નો મૂક્યા. ઓ દુશ્મનોના ઘા, બેન દીકરી કે નામોનો અવાજ કે કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી રે, એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી. વંદે માતરમ.
અંબે માત કી, ભારત માતાની, ભારત માતાની, ભારત માતાની. આજ રોજ આપણા આનંદપુરાની પવિત્ર ભૂમિ પર ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સૂચના મુજબ ઓપરેશન સિંદૂરના થીમ પર સમગ્ર ગુજરાતમાં તેમજ ભારતમાં જ્યાં ત્યાં નવરાત્રિનું આયોજન થાય છે ત્યાં સમગ્ર સ્થળ પર આ સોંગના તાલે ગરબે ઘૂમે એવા મેસેજની સાથે આપણે તાલ મિલાવી આનંદપુરાના ગામની બહેનો ગરબે ઘૂમી મા દુર્ગાના દેશમાં શાંતિ અને અમન માટે પ્રાર્થના કરી હતી. બોલો શ્રી અંબે, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે.